નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી જાય. તારીખ થઈ ગઈ 8-6-2024ની, વાર થઈ ગયો શનિવાર. આજે સૌથી ઓછો ભાવ ઊંઝામાં 6500 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. હાલ વાત કરીએ તો જીરાના ભાવમાં આપણે અત્યારે થોડોક તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. જે 4000 પ્લસ ભાવ બોલાતા અત્યારે મિત્રો 5000 પ્લસ ભાવ બોલાવા લાગ્યા છે. આમ જીરાના ભાવમાં ધીમી ગતિએ આપણને સુધારો જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી તાજા બજાર ભાવ. ખાસ મિત્રો, વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી તાજા જીરુના બજાર ભાવ. ધાંગધ્રામાં નીચો ભાવ 4700 રૂપિયાથી ઓછા ભાવ 5600 રૂપિયા સુધી. ઉપલેટા 5000થી 5690 રૂપિયા સુધી. પાટડી 5000થી 5700 રૂપિયા સુધી. ઊંઝા 4500થી 6500 રૂપિયા સુધી. ધ્રોલ 4300થી 5410 રૂપિયા સુધી. વિસાવદર 4600થી 5038 રૂપિયા સુધી. પોરબંદર 4480થી 5450 રૂપિયા સુધી. વાંકાનેર 5000થી 5760 રૂપિયા સુધી. વારાહી 4310થી 6040 રૂપિયા સુધી. રાપર 3000થી 5638 રૂપિયા સુધી. અંતર 4240થી 5510 રૂપિયા સુધી. ભસાવ 5000થી 5500 રૂપિયા સુધી. સાવરકુંડલા 4820થી 5725 રૂપિયા સુધી. કાલાવડ 4400થી 5380 રૂપિયા સુધી. પાલીતાણા 2438થી 5000 રૂપિયા સુધી. હળવદ 5200થી 5800 રૂપિયા સુધી. મોરબી 4912થી 5758 રૂપિયા સુધી. જેતપુર 4500થી 5275 રૂપિયા સુધી. ભાવનગર 3928થી 5060 રૂપિયા સુધી. જામજોધપુર 4600થી 5500 રૂપિયા સુધી. બોટાદ 4000થી 5763 રૂપિયા સુધી. જામનગર 4100થી 5642 રૂપિયા સુધી. જસદણ 4150થી 5675 રૂપિયા સુધી. બાબરા 4300થી 5742 રૂપિયા સુધી. હારીજ 5230થી 5750 રૂપિયા સુધી. રાધનપુર 3900થી 5900 રૂપિયા સુધી. નેનાવા 4500થી 5760 રૂપિયા સુધી. પાટણ 2300 રૂપિયાથી 5537 રૂપિયા સુધી. ડીસા 4300થી 4600 રૂપિયા સુધી. મહેસાણા 5500થી 5500 રૂપિયા સુધી. થરાદ 4600થી 4600 રૂપિયા સુધી. દિયોદર 4000થી 5566 રૂપિયા સુધી.
રાજકોટ 4450થી 5678 રૂપિયા સુધી, ગોંડલ 4000થી 5678 રૂપિયા સુધી, અમરેલી 2300 રૂપિયાથી 5430 રૂપિયા સુધી અને જુનાગઢ 5180થી 5530 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.